The top 10 secret of jagnnathpuri temple. 1. મંદિરની ધજા પવનની વિરુદ્ધ દિશામાં ફરે છે. 2. મંદિર ઉપર રહેલું સુદર્શન ચક્ર તમે કોઈ પણ બાજુએથી જુઓ તે તમને સામે હોય એવું લાગે છે. 3. મંદિર ઉપરથી કોઈ પણ પક્ષી અથવા વિમાન પસાર થઈ શકતું નથી. 4. મંદિરનો પડછાયો કોઈ પણ દિશા ઉપર પડતો નથી. 5. ઘૂઘવાટા મારતો સમુદ્ર, તેમનો અવાજ મંદિરના ગર્ભગૃહમાં આવતો નથી. 6. અહીંયા પવન જમીન તરફથી સમુદ્ર તરફ વહે છે. 7. અત્યાર સુધીમાં ક્યારે ભગવાનનો પ્રસાદ ભેટો નથી. 8. રસોઈ બનાવતી વખતે ક્રમમાં માટલા ગોઠવવામાં આવે છે. એમાં સૌથી ઉપરના માટલામાં પહેલા પ્રસાદ પાકે છે. 9. જ્યારે મૂર્તિ બદલાવવામાં આવે છે ત્યારે સમગ્ર નગરમાં અંધકાર કરી દેવામાં આવે છે. 10. ભગવાનની મુખ્ય મૂર્તિમાં ભગવાન શ્રી કૃષ્ણના શ્રી વિગ્રહની પ્રસાદી રાખવામાં આવી છે.